ભાઈઓ, જય ગિરનારી. પહેલાં તો ભાઈઓ સબસ્ક્રાઈબ કરો, કારણ કે તમે વિડીયો જોયા પછી સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી જાઓ છો. તો રાહ કોની જોવો છો? જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો તમારો ભાઈ તમારા માટે ભાઈ ગિરનાર ગયો હતો ને તમામ વિડીયો ઉતારીને લાવ્યો છું. તો મિત્રો ખાસ કરીને સૌથી પહેલાં તો ભાઈ સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે મિત્રો આપણી ચેનલમાં લાખો હજારો લોકો વિડીયો જોવે છે પણ સબસ્ક્રાઈબ નથી કરતા. ભાઈ તમારા ભાઈને સપોર્ટ કરો અને આગળ લાવો. ખાસ કરીને વિડીયો બને એટલો શેર કરજો. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો વાત કરીએ તો આ વખતની જે ગિરનારની લીલી પરિક્રમા હતી તેની અંદર તમને લોકોને ખબર છે કે જે રીતે કંઈક ને કંઈક ઘટનાઓ સામે આવી છે, જે ઘટનાઓ વિશે તમને બધા લોકોને આજે હું જણાવવા જઈ રહ્યો છું. જેમાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈ, 2023ની અંદર જે દીપડાએ જે દીકરીને ફાડી ખાધી હતી, જે મિત્રો વાત કરીએ તો આવનારા ટાઈમમાં એવી ઘટના બીજી વાર ન ઘટે તે માટે મિત્રો આ વખતની જે લીલી પરિક્રમા હતી તેની અંદર ભાઈ એટલી બધી સિક્યોરિટી રાખવામાં આવી હતી. ખાસ કરીને જૂનાગઢની અંદર મિત્રો હજારોની સંખ્યામાં પોલીસ સાહેબો મોજૂદા હતા. અને મિત્રો વાત કરીએ તો જે રીતે તેની અંદર જે ઘટનાઓ ઘટી છે, આ ઘટના વિશે વાત કરીએ તો ઘણા બધા લોકોના જીવ ગયા છે. આ જીવના પાછળનું કારણ મિત્રો હાર્ટ એટેક છે, કારણ કે મિત્રો તમને લોકોને ખબર છે કે ઘણા બધા વૃદ્ધ લોકો છે તે મિત્રો લીલી પરિક્રમા કરવા આવતા હોય છે. એક આ સબક છે, આ સબક આપણે શીખીએ તો જ મિત્રો લોકો છે એ ન જાય, કારણ કે મિત્રો બધા લોકોની વાત નથી કરતો, જે વૃદ્ધ લોકો હોય છે, જેનો મિત્રો વાત કરીએ તો વજન વધારે હોય છે, તે લોકો મિત્રો લીલી પરિક્રમાની અંદર જાય છે તો તેને હાર્ટ એટેક આવે છે. તો ખાસ કરીને પહેલાં તો તમારે તેવા લોકોને ન જવું જોઈએ, જેથી મિત્રો વાત કરીએ તો આવી ઘટનાઓ ન ઘટે. જેમાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે 9 લોકોના જે જીવ ગયા છે ગિરનારની લીલી પરિક્રમાની અંદર. જેમાંથી મિત્રો વાત કરીએ તો ઘણા બધા એવા લોકો હતા જેના મિત્રો વાત કરીએ તો વજન વધારે હતા, જે લોકો 80થી 90 વર્ષના હતા, તો ખાસ કરીને આવા લોકોએ ન જવું જોઈએ. જેમાં મિત્રો વાત કરીએ તો તમને લોકોને ખબર ના હોય તો કહી દઉં, આમાં બધા લોકોને હાર્ટ એટેકથી મોત નથી થયા, પરંતુ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો એવા છે જેને મિત્રો પથ્થર પડવાથી, પથ્થર ખસેડવાથી, પગ ખસેડવાથી અથવા મિત્રો વાત કરીએ તો પથ્થર એમ કે તો માથે પડવાથી આવા પણ મિત્રો વાત કરીએ તો મોત થયા છે. તો ખાસ કરીને સૌથી પહેલાં તો તમને લોકોને ખબર ના હોય તો કહી દો ભાઈ, હું ત્યાં ગયો હતો ને ત્યાં તમામ વિડીયો અપલોડ કરીને લાવ્યો છું. ઓલરેડી આપણી ચેનલમાં તમને બધા લોકોને જોવા મળી જશે, તો ચેનલને ચેક કરી લેજો, બધા જ વિડીયો તમને ઘર બેઠા મળી જશે જોવા. લીલી પરિક્રમાના લગતા તમામ વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળી જવાના છે. તો ખાસ કરીને મિત્રો દીપડા વિશે વાત કરીએ તો આ દીપડો છે એમ કે તો આમાં આ વખતની લીલી પરિક્રમા હતી તેની અંદર ભાઈ દેખાયો પણ નથી. પરંતુ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો એવા કહી રહ્યા હતા કે બાપ જેડા બાવની મઢી પાછળ મિત્રો દીપડો જોવા મળ્યો હતો, પરંતુ મિત્રો એના વિશે આપણે પુષ્ટિ કરતા નથી. આપણી ચેનલ આના પર કોઈ પણ પ્રકારની પુષ્ટિ કરતી નથી, પરંતુ મિત્રો વાત કરીએ તો ઘણા બધા લોકો કહી રહ્યા હતા. બાકી વિડીયોને બને એટલું શેર કરી દો, સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલવાનું નથી. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવા ઇન્ટરેસ્ટિંગ વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી બધા લોકોને જય હિન્દ, જય ભારત.